જો તમે તમારું સપનાનું ઘર ખરીદવા નીકળ્યા હો અને સાથે જ પરેશાન હેરાન થઈ ગયા હો, કારણ કે તમારે જે તમારું બજેટ છે ને તમારું જે ડિમાન્ડ છે તેના પ્રમાણે તમને ઘર નહીં મળી રહ્યું, તેના માટે આજે કોર્ટયાર્ડ પેલેડિયમ દ્વારા નવું જે ગ્રેન્ડ લોન્ચિંગ કરવામાં આવ્યું છે પ્રોજેક્ટ તેમનું ભાયલી વિસ્તારમાં. ચોક્કસપણે કહી શકીએ કે અહીંયા તમે મુલાકાત લેશો તો તમને જે સેટિસ્ફેક્શન છે અહીંયાથી મળી રહેશે. તેના માટે જ આજે જે કોર્ટયાર્ડ પેલેડિયમ છે તેમના દ્વારા જે નવું પ્રોજેક્ટ છે ભાયલી વિસ્તારમાં લોન્ચ કરવામાં આવ્યું છે. જ્યારે આપણે ઘર લેવા જતા હોય છે ત્યારે હેરાન પરેશાન થઈ જતા હોય છે કે કયું લઈએ, કયું ના લઈએ, ડિમાન્ડ પૂર્ણ થાય છે કે નથી થતું, કે કયા કયા ઓપ્શન્સ છે, તમારું જે બજેટ છે તે તમારું પૂર્ણ થાય છે કે નહીં. તેના માટે જ કહી શકીએ કે કોર્ટયાર્ડ દ્વારા આજે ખૂબ જ સુંદર જે પ્રોજેક્ટ છે તે લોન્ચ કરવામાં આવ્યું છે ભાયલી વિસ્તારમાં. દૃશ્યમાં આપ જોઈ રહ્યા છો કે જે તેમનું પ્રોજેક્ટ છે તે પણ અહીંયા મૂકવામાં આવ્યું છે. ખૂબ જ સુંદર કહી શકીએ કે જે પ્રોજેક્ટ આજે તેમના દ્વારા તેનું ભાયલી વિસ્તારમાં ગ્રેન્ડ લોન્ચિંગ કરવામાં આવ્યું છે. 3 BHK large apartments જે છે તે અવેલેબલ રહેશે ને જે સુવિધા છે તેની પણ પૂર્ણ જે માહિતી છે આપને આપવામાં આવીશું. પરંતુ જ્યારે આપ ઘર લેવા નીકળતા હો ત્યારે ખૂબ જ કહી શકીએ કે કન્ફ્યુઝન રહેતી હોય છે, અલગ અલગ ઓપ્શન્સ મળતું હોય છે માર્કેટમાં, પરંતુ તમને ચોક્કસ માહિતી અને પૂર્ણ સુવિધા સાથે જો ફ્લેટ લેવું હોય કે ઘર લેવું હોય તેના માટે જે કોર્ટયાર્ડ છે તમને ચોક્કસપણે તમારા ડિમાન્ડની અંદર તમને જે તમારું સપનાનું ઘર છે તે આપી શકશે. તેના માટે આજે કોર્ટયાર્ડ પેલેડિયમ દ્વારા ખૂબ જ સુંદર જે પ્રોજેક્ટ છે તેનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. નવું પ્રોજેક્ટ છે ભાયલી વિસ્તારમાં, આ પ્રોજેક્ટનું આજે જે લોન્ચિંગ છે તે કરવામાં આવ્યું છે. કોર્ટયાર્ડ પેલેડિયમ દ્વારા જે સેમ્પલ આવશે તે પણ અહીંયા આપ દૃશ્યમાં જોઈ રહ્યા છો કે ખૂબ જ સુંદર કહી શકીએ કે આ પ્રોજેક્ટ છે તે બનાવવામાં આવ્યું છે. તમામ જે નગરજનો છે તેમને ભાયલી વિસ્તારમાં આવીને અહીંયા ચોક્કસપણે તે મુલાકાત લઈ શકે છે. તેના માટે જ આજે જે ગ્રેન્ડ લોન્ચિંગ છે તે કોર્ટયાર્ડ ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું છે. દૃશ્યમાં જોઈ રહ્યા છો કે તમામ જે કસ્ટમર્સ અહીંયા આવી રહ્યા છે તેમને પણ ખૂબ જ સુંદર રીતે ને સચોટ જે માહિતી છે તેમને અહીંયાથી મળી રહેશે. તેની માટે આપણી સાથે ઉપસ્થિત છે, તેમના સાથે પણ વાત કરીશું. સર, આજે સર, આજે કોર્ટયાર્ડ પેલેડિયમ દ્વારા એક નવો પ્રોજેક્ટ લોન્ચ કરવામાં આવ્યો છે. તમામ નગરજનોને કહી શકીએ કે જે ડિમાન્ડ હોય છે તેને પણ કોર્ટયાર્ડ હંમેશા પૂર્ણ કરતું આવ્યું છે. શું કહેશો, આ પ્રોજેક્ટ કેવું પ્રકાર?
આ પ્રોજેક્ટ ખૂબ જ સરસ પ્લાનિંગવાળો પ્રોજેક્ટ છે અને ખૂબ જ સારા લોકેશનમાં છે. વાસના ભાયલી મેઇન એરિયામાં છે, જે આખો રેસિડેન્શિયલ ડેવલપ્ડ એરિયા છે અને અહીંના ફ્લેટ્સ બી બહુ વેલ ડિઝાઇન છે અને ખૂબ જ સરસ એમ્યુનિટીઝ છે.
જી
અને આપણે બધા જ ફ્લેટમાં, ઈચ એન્ડ એવરી ફ્લેટમાં પ્રાઇવેસી મળે એવું આખું પ્લાનિંગ, થોટફુલ પ્લાનિંગ કરેલું છે.
સર, અહીંયા એક સેમ્પલ હાઉસ પણ લગાવવામાં આવ્યું છે. આપ જણાવશો કે અહીંયા કેવી પ્રકારનું જે ડિઝાઇન છે અને સાથે જ જે ફ્લેટ છે એ કેટલાનું રહેશે અને નગરજનો અહીંયા ક્યારે સુધી વિઝિટ કરી?
આ છે ને આખું આ રીતનું આખું મોડલ છે. એક 18 મીટર રોડ અને 9 મીટર રોડના બે રોડ કોર્નરનો પ્લોટ છે અને ત્રણ ટાવર્સ છે. 14 સ્ટોરી બિલ્ડિંગ છે અને દરેક ફ્લોર પર ખાલી બે જ ફ્લેટ છે, એટલે ખૂબ જ સરસ રીતે ડિઝાઇન કરેલો પ્રોજેક્ટ છે.
પાર્કિંગની ને બીજી કેવી કેવી સુવિધાઓ આમાં મળે?
પાર્કિંગ આપણે બધાને એક કાર પાર્કિંગ અલોટેડ આપેલું છે અને ગ્રાઉન્ડ ફ્લોર પર બધી એમ્યુનિટીઝ છે અને પ્લસ ટેરેસ પર બી બધી એમ્યુનિટીઝ છે.
Vadodara શહેરના નગરજનોને શું કહેવા માંગો?
બસ કંઈ નહીં, તમે એકવાર આવીને વિઝિટ કરો. આપણે અત્યારે અહીંયા ખૂબ જ સરસ ફૂલ્લી ફર્નિશ સેમ્પલ હાઉસ પણ બનાવેલું છે, જેથી તમને સેમ્પલ જોવાથી એક્ઝેક્ટ આઈડિયા આવે કે તમને કેવો ફ્લેટ મળશે અને કેટલી સ્પેસ મળશે.
જી બિલકુલથી જે કોર્ટયાર્ડ ગ્રુપ દ્વારા હર હંમેશા જે નગરજનો છે તેમની સુવિધાઓનું ધ્યાન રાખવામાં આવતું હોય છે ને તમામને જે ડિમાન્ડ છે તે પૂરતી તેમને જે ફ્લેટ છે તે આપવામાં આવતું હોય છે કે તેમનું જે સપનાનું ઘર છે તે આપવામાં આવતું હોય છે. દૃશ્યમાં જોઈ રહ્યા છો કે તમામ જે કસ્ટમર છે જેમને તેમનું ઘર લેવું છે તેના માટે પણ તે અહીંયા ઉપસ્થિત છે ને તેમને પણ જે પૂર્ણ વિગત સાથે સમજાવવામાં આવી રહ્યું છે કે કેવી પ્રકારનું તેમને ડિમાન્ડ છે ને તે અહીંયાથી શું મેળવી લેશે.
બરોડામાં આપણી પાસે ત્રણ એરિયા છે, સેવાસી, ભાયલી ને બોપલ.
કોર્ટયાર્ડ પેલેડિયમ દ્વારા આજે જે ગ્રેન્ડ લોન્ચિંગ છે તે ભાયલી વિસ્તારમાં કરવામાં આવ્યું છે.
પછી પણ છે, થોડા ડાઉન સ્લોપમાં પણ છે. બધી રીતે આપણી પાસે પ્રોજેક્ટ પણ છે. ઓનલી 4 બીએચકેની સ્કીમ પણ છે, 3+4ની પણ સ્કીમ છે અને કોમર્શિયલ પણ છે. સ્કીમ કોમ્યુનિટી લાઈફની ચાલુ થાય છે તો 1.5 ક્રોર્સ પણ છે. બંગલોઝ પણ છે આપણી પાસે. ઓકે, સેવાસીમાં છે.
તમામ જે આપણી સાથે જે જયેશભાઈ છે તે પણ ઉપસ્થિત છે ને તેમના સાથે પણ વાત કરીશું. આજે કોર્ટયાર્ડ પેલેડિયમ દ્વારા એક નવો પ્રોજેક્ટ લોન્ચિંગ કરવામાં આવ્યો છે, શું ખાસિયત છે આ પ્રોજેક્ટ?
આ પ્રોજેક્ટમાં ખાસિયત એવી છે કે ઈચ ફ્લોર આપણે બે જ ફ્લેટ આપી રહ્યા છે, કે જેમાં પ્રાઇવેસી પોઈન્ટ ઓફ વ્યૂ ત્રણ સાઈડ ઓપન ફ્લેટ મળી રહ્યો છે, કે કોઈને ગાર્ડન વ્યૂ પણ મળશે, કોઈને રોડ પણ મળશે. એટલે આ ફ્લેટમાં બંને વ્યૂ આપણને મળી શકે છે. પ્લસ કે ઇન્ડિવિજ્યુઅલ ટાવર્સમાં આપણે ટાવર વાઇઝ એમિનિટીઝ પ્રોવાઈડ કરી દીધી છે, જે ટેરેસ પર આપી રહ્યા છે, કે દરેક ટાવરના individual gym, game room, garden અને ગઝેબો, જે આપણે ઉપર ઓવર the terrace આપી રહ્યા છે. એટલે આ ખાસિયત એ છે કે પર ફ્લેટ જનરલી અત્યારે જે કસ્ટમર શોધી રહ્યા છે કે પ્રાઇવસી શોધી રહ્યા છે, એક ઇન્ડિવિજ્યુઅલ રહેવાની જો શોધી રહ્યા હોય, લાઈફ ટાઈમ ઓપન વ્યૂ મળે એ શોધી રહ્યા હોય, તો આપણે આમાં બધા જ આપણે કોમ્બિનેશનને આપણે કમ્બાઈન કરીને બનાવી રહ્યા છે.
અત્યારે ક્યાં સુધી જે લોકો છે અહીંયા વિઝિટ કરી શકશે? ખાસ કરીને અહીંયા જે આજે લોન્ચિંગ કરવામાં આવ્યું છે, કેટલા વાગ્યા સુધી કે કાલ સુધી ક્યારે વિઝિટ કરી શકશે?
સોરી? આપણે આજના દિવસમાં લોન્ચિંગ છે, 8 વાગ્યા સુધી, આપણે સાંજના 8 વાગ્યા સુધી આજે આવી શકે છે લોકો. અને આવતીકાલથી રૂટીન આપણી બુકિંગ ઓફિસ તો ચાલુ જ છે અને સેમ્પલ હાઉસ પણ આપણું રેડી છે. તો 10થી રેગ્યુલર આપણે 10થી 7નો ઓફિસ ટાઈમમાં એ લોકો ગમે ત્યારે આવી શકે છે. અને આજના દિવસમાં જો એન્જોય કરવા માટે આવી શકતા હોય, જેમાં સેમ્પલ હાઉસ પણ જોઈ શકે છે, લાઈવ મ્યુઝિક છે, લાઇટ ફૂડ છે, તો એન્જોય કરવા માટે આજે 8 વાગ્યા સુધી આવી શકે છે.
Vadodara શહેરના નગરજનોને શું કહેવા માંગશો?
નગરજનોને કહીશ કે જો સારું ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય, સારી પ્રોપર્ટી શોધી રહ્યા હોય અને સારા ભાવમાં શોધી રહ્યા હોય, તો આ એક બેસ્ટ ઓપ્શન આપણે આપી રહ્યા છે. પ્લસ કે કોર્ટયાર્ડનું નામ તો બધાએ જાણેલું જ છે કે આજે Vadodara માં નંબર 1 ગ્રુપ બની ગયું છે. સો એ મિસ ના કરી શકે અને મિસ ના કરવું જોઈએ આ ઓપોર્ચ્યુનિટી. એટલે આ ઓપોર્ચ્યુનિટીને ધ્યાનમાં લઈને આજે જો વિઝિટ કરી શકતા હોય તો ઘણું સારું છે.
બિલકુલથી કહી શકીએ કે કોર્ટયાર્ડ ગ્રુપ દ્વારા હર હંમેશા જે નગરજનોની જે ડિમાન્ડ છે તે પૂર્ણ કરતી આવી છે. તેને લઈને આજે પણ જે કોર્ટયાર્ડ પેલેડિયમ છે તેમના દ્વારા એક નવા પ્રોજેક્ટની જે શરૂઆત છે તે કરવામાં આવી છે ને આ પ્રોજેક્ટની ખાસિયત એ છે કે પર ફ્લોર પર તમને બે જ ફ્લેટ રહેશે, જેનાથી તમારી જે પ્રાઇવસી છે તે મેન્ટેન થઈ શકશે ને એક સરસ ખૂબ જ સારું કહી શકીએ કે તમે જે તમારું ઘર લેવા જતા હોય તે આપને મળી રહેશે. ત્યારે તમામ જે નગરજનો છે તે પણ અહીંયા ઉપસ્થિત છે ને તેમના દ્વારા પણ જે વિઝિટ છે તે લેવામાં આવી રહી છે. વિઝિટ જે છે તે લેવામાં આવી રહી છે ને કહી શકીએ કે કોર્ટયાર્ડ ગ્રુપ દ્વારા હર હંમેશા જે નગરજનો છે તેમની જે ડિમાન્ડ છે, તેમને જે પણ પ્રકારનું ઘર જોતું હોય છે તે ડિમાન્ડ જે છે કોર્ટયાર્ડ ગ્રુપ દ્વારા પૂર્ણ કરવામાં આવ્યું છે. તેને લઈને જ આજે ભાયલી વિસ્તારમાં કોર્ટયાર્ડ પેલેડિયમ દ્વારા એક નવું જે પ્રોજેક્ટ છે તે લોન્ચ કરવામાં આવ્યું છે. રાત્રે રાત 8 વાગ્યા સુધી જે નગરજનો છે જેમને ઘર લેવું હોય તે અહીંયા વિઝિટ કરી શકે છે ભાયલી વિસ્તારમાં. સાથે જ કાલથી જે તેમની બુકિંગ ઓફિસ છે તે તો ઓપન રહેશે જ, પરંતુ ખૂબ જ સુંદર પ્રોજેક્ટ છે. તમામને જે પોતાનું ઘર પ્રાઇવસી સાથે લેવું હોય કે તેમને કોઈ પણ સ્પેશિયલ પ્રાઇવસી જોતી હોય ને તમામ જે સુવિધા જોતી હોય તેની સાથે આ પ્રોજેક્ટ ખૂબ જ સારી છે અને તમામને ચોક્કસપણે વિઝિટ કરવું જોઈએ. કેમેરા પર્સન રવિ સિંધા સાથે ગાયત્રી રાણા, Spark Today News, Vadodara.